તો આ તરફ આગળ વાત કરીએ આપણે તો સુરેન્દ્રનગર પાટડીના કમાલપુર ગામની સીમમાં એક વરસાદી પાણીથી ખેતરો જે છે તે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. નર્મદા કેમલ કેનલ બનાવ્યા બાદ તેમાંથી પાણી નિકાલ ન થતા અંદાજે પાંચસો વીઘા જમીન પાણીમાં ગરકાવ થયું છે અને ખેતરો જે છે તે પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોએ ધારાસભ્ય તેમજ patdi મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી અને પાણીના નિકાલની કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. છેલ્લા સાત વર્ષ કરતાં પણ વધુ સમયથી દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા હોય છે અને ત્યારે ખેડૂતોને વ્યાપક નુકસાન પણ થાય છે. પાંચસો વીઘા જમીનમાં અંદાજે બે થી ત્રણ ફૂટ પાણી ભરાઈ રહેતા એરંડા, કપાસ સહિતના પાકોનું વાવેતર જે છે તે નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે.
નમસ્કાર. કમાલપુર મોટી મજેઠીની સીમમાંથી આશરે પંદરેક વર્ષ પહેલા નાના ગુરૈયા માઇનોર નર્મદાની કેનાલ એ પસાર થઈ છે અને જેના કારણે ખેડૂતોને સિંચાઈના પાણી મળી રહ્યા છે. પરંતુ આ કેનાલ થવાના કારણે ખેડૂતોના પાણીનો નિકાલ જે કુદરતી વહેણ હતો એમાં ફેરફાર થયા છે અને છેલ્લા બે વર્ષથી વધારે વરસાદ થતાં આ કેનાલના કારણે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહે છે અને જેના કારણે પાક નિષ્ફળ જવાનો સંભવ રહે છે. જેની રજૂઆત આજ રોજ patdi મારા કાર્યાલય ખાતે કમાલપુર મોટી મજેઠીના ખેડૂતોએ રજૂ કરતા લગત રેવન્યુ કક્ષાએ મામલતદાર અને પ્રાંત અધિકારીને આ અંગે સ્થળ નિરીક્ષણ કરી અને ખેડૂતોનો જે આ વિવાદિત પ્રશ્ન છે એનું નિરાકરણ કરવા માટેનું કાર્યવાહી કરવા માટે સૂચના આપી છે. એની સાથે સાથે આજે તાલુકા સંકલન પણ હતું, એના કારણે તાલુકા સંકલનની અંદર પણ આ પ્રશ્ન એ ખેડૂતોના હિતમાં રજૂ કરી અને નર્મદાના હાજર અધિકારીઓને સૂચના આપી અને તાત્કાલિક ધોરણે આ કેનાલના કારણે જે પાણી ભરાઈ રહે છે તો કેનાલની અંદર સીએસવાય કરવું પડે કે નાળો કરવું પડે, જે પ્રકારની સ્ટ્રક્ચર કરવું પડે એ સ્ટ્રક્ચર કરીને આ ખેડૂતોનો પ્રશ્ન એનું કાયમી નિરાકરણ થાય એના માટેની સૂચના એ લગત નર્મદા અધિકારીઓને પણ આપી છે. આભાર.
રાજુભાઈ રામાનુજ, કમાલપુર.
શું કમાલપુરની શું પ્રશ્ન લઈને તમે આવ્યા હતા?
Narmada canal બનવાથી આશરે પાંચસો સાડી પાંચસો વીઘામાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ રહે છે, જેથી કરીને ઘણા બધા ખેડૂતોને લાખો નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાન જાય છે. અને આજે અમે કમાલપુરના ઘણા બધા ખેડૂતો, પંદરથી વીસ ખેડૂતો મામલતદાર સાહેબશ્રીને તથા અમારા એમએલએ શ્રી પી કે પરમાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને રજૂઆત બધી કરી અને મામલતદાર સાહેબે પણ સકારાત્મક અમને જવાબ આપ્યો છે. પી કે પરમાર સાહેબ, આપણા માનનીય એમએલએ સાહેબ પણ અમારી જોડે મામલતદાર સાહેબની કચેરી સુધી આવ્યા હતા અને આનો સરસ મજાનો નિવેડો આવશે એવી ખાતરી આપી છે.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજે પાંચસો વીઘામાં એક વીઘા દીઠ વીસેક હજારની આવક ગણીએ તો પાંચ દૂન દસ એટલે કે લગભગ બે સવા બે કરોડ જેટલું નુકસાન વીસ પચીસ ખેડૂતોને મળી જાય છે અને વર્ષોથી આ નુકસાન જાય છે. અને જ્યારે જ્યારે વરસાદ થાય ત્યારે પાણી ભરાય છે. ઘણી વખત એવું બને કે નવરાત્રિ ઉપર પાછોતરો વરસાદ થવાથી શિયાળુ પાક પણ લઈ શકતા નથી, ચોમાસું પાક તો થતો જ નથી. અને અત્યારે બેથી ત્રણ ફૂટ પાણી હાલની પરિસ્થિતિમાં ભરાયેલા છે.